તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસ ફેબ્રુઆરી કચ્છ જિલ્લાના આચાર્ય સંઘ અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે વહીવટી અને શૈક્ષણિક અધિવેશન રણ રણ ખાતે ખાતે યોજવામાં યોજાયો જેમાં કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહનભાઈ પટેલ જિલ્લા શિક્ષણ અધિકારી અને પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ડોક્ટર બી એમ વાઘેલા સાહેબ ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ શ્રી ભાનુભાઈ પટેલ મહામંત્રી શ્રી ભરતભાઈ ચૌધરી મીડિયા કન્વીનર શ્રી નરેન્દ્રસિંહ દેવડા ધોરડો સરપંચ શ્રી મિયા હુસૈન ગુલબેગ શ્રી અમીર ફેઝલ મુંતવા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા કચ્છ જિલ્લા આચાર્ય સંઘ અને કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે આજે ધોરડો સફેદ રણ મુકામે શૈક્ષણિક અને વહીવટી માર્ગદર્શનનું અધિવેશન યોજવામાં આવ્યું છે જેમાં કચ્છ જિલ્લા યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર અને કચ્છી કુલપતિ એવા ડૉક્ટર મોહનભાઈ પટેલ ગુજરાત રાજ્ય પ્રદેશના પ્રમુખ માનનીય ભાનુભાઈ પટેલ મહામંત્રી શ્રી ભરતભાઈ ચૌધરી અને મીડિયા કન્વીનર ગુજરાત રાજ્ય આચાર્ય આચાર્યસંઘના નરેન્દ્રસિંહ દેવડા અને સ્થાનિક મિયા હુસેન ગુલબેગ અમીરઅલી આ અમીર મિરખાનભાઈ મુતવાના સ્થાપક જે અહીંયા શિક્ષણની જ્યોત જગાવી તેમના સુપુત્ર ચેરમેન શ્રી અમીર ફૈઝલ મુકુમદીન અને સોહેબાઈ તેમજ અહીંયાના લોકલ જે કોઈ પણ અમારા સારસ્વત આચાર્યો અને કચ્છીલા આચાર્ય સંઘના સૌ હોદેદારોએ સાથે મળી અને અહીંયા પ્રયાસ કર્યો છે એક અધિવેશન યોજવાનો જે ખૂબ સારી વાતાવરણમાં અને આચાર્યોને માર્ગદર્શન મળે અને અહીંના આચાર્યનો સંતાનો નિવૃત્ત આચાર્યોનું સન્માન છે અને શ્રેષ્ઠ શાળા તેમજ અહીંયાથી જે કોઈ આચાર્યો અહીંયાથી પોતાને સ્કૂલની અંદર વહીવટી માર્ગદર્શન લઈ અને કચ્છનું પરિણામ સારું આવે એસએસસી એચએસસીમાં કચ્છ જિલ્લો ગુજરાતમાં મોખરે રહે એવી ચર્ચા વિચારણા અને મનોમંથન આ કાર્યક્રમમાં કરવામાં આવશે